માતાજી, જય માતાજી. આપણે આવી ગયા છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં તલની હરાજીમાં. તો તલની હરાજીમાં જઈને તલના ભાવ જાણી લેવી.
3125.
3125 કાળા તલના 3125.
હા, 3125 મોંઘું કર્યા છે. શું કરવું છે? હા, ના પડે છે, જૂના છે એટલે. હાલો, કરો છે. જૂના છે, જૂના ભાવ નથી. સારા થઈ ગયા ભાવ. હાલો મોન્ટુભાઈ, કરો છે.
1000 રૂપિયા હલકા તલના 1000.
પેન્ડિંગ છે, હાલ હવે બોલ, તારે લેવું છે? બોલ, લેવું તારે? બોલ, હાલ બોલ, પેન્ડિંગ છે, હાલ. બોલ, લેવું છે, બોલ. પૂછી લો ગ્રાહક, પૂછી લો.
મારી માંગણી છે, મારે હું પછી બીજાની માંગણી હોય તો પૂછશું ને પાછું. હું કરીશ હો. હા, હું કરીશ હવે તારામાં. ના ના, આ કીધું છે એટલે મારે કરવાનું હવે.
નિશાનનું છે તારે.
ગમે એનું હોય ને.
બોલો, છેલ્લા ભાવ બોલી જાવ તમે, એટલે હું પૂછવા આવું પછી હો.
શું થયું? 80 કહી દો. 1700 ને 90 પૂરા.
માય જાવ દાદા, માય જાવ.
પૂછો લો, હાલો.
1805 સુપર તલ 1805.
હાલો, ચાર બાજકા. હાલો, 1500 રૂપિયા, 1500 રૂપિયા, 1500 હજાર. હાલ 1400.
હાલો, બીજે મૂકી દો છ.
1400 ને 1440 છે ને? આમાં હાલ 1400.
1410, 1410.
હા, એવું ભાઈ, હાલો એવી આપ્યું.
એ સરદાર ના હતા કે પીવી ના હતા?
ભાઈ, આપણી છ બોરી.
બીજા.
કેટલા ને?
1745, 1745.